નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના સમસ્ત હિન્દુ સમાજ દ્વારા હાલ કાશ્મીર પહેલગાંવ ખાતે ફરવા ગયેલ પર્યટકોને ગોળીબાર કરી નિર્મમ હત્યા કરવામાં આવી હતી. તેના વિરોધમાં આજરોજ સાવલી પોલીસ સ્ટેશન પાસેથી સાવલી નગર તેમજ આજુબાજુના ગામના હિન્દુ યુવાનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહી પાકિસ્તાન વિરોધ તેમજ આતંકવાદીઓ વિરોધ સૂત્રોચ્ચાર કરી નગરના મુખ્ય રાજ્ય માર્ગ પરથી રેલી પસાર થયેલ હતી. સાવલી બસ સ્ટેન્ડ પાસે આતંકવાદીના પૂતળાનું દહન કરવામાં આવેલ હતું અને મૃત્યુ પામેલ પ્રવાસીઓને ખૂબ જ ખરા દિલથી શ્રદ્ધાંજલિ આપેલ હતી. આ રેલીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સાવલી પોલીસે ચાંપતી નજર રાખી કડક બંદોબસ્ત રાખેલ હતો. અંતે નગરના તમામ જાતિના નગરજનોએ આતંકવાદીઓના કૃત્યને વખોડી નાખી મૃતકોના સ્વજનોને સાંત્વન આપેલ હતું. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો ને આ અત્યાર સુધીની બર્બરતાની દરેક હદો વટાવી ચૂક્યા છે આતંકવાદીઓ. અને હવે આને સહન કરીએ તો સમસ્ત હિન્દુ સમાજને સમસ્ત ભારત એ મૂર્ખ ગણાય. ધર્મ પૂછીને આ લોકોને આપણા કાશ્મીરની અંદર પ્રવાસીઓને મારવામાં આવ્યા છે, ગોળી મારીને તેમની હત્યા કરવામાં આવી છે. તો આ શું સંદેશ આપવા માગે છે આ લોકો? અને આનો હવે કોઈ ઉપાય છે નહીં, એમને સંપૂર્ણ રીતે ખતમ કરવો એ જ આ ઉપાય છે. તો ભારત સરકારને નમ્ર વિનંતી, નમ્ર અપીલ કે વહેલીમાં વહેલી તકે એકદમ સખત કદમ લઈને એમને આકરી સજા નહીં, મૃત્યુદંડ જ આપવો પડશે ને એનો પૂરેપૂરો સફાયો કરવો પડશે. અને સાવલી ખાતે સમસ્ત હિન્દુ સમાજ આજે કાશ્મીર આતંકવાદી હુમલામાં, પહેલગામના હુમલામાં શહીદ થયેલા, મૃત્યુને ભેટેલા સર્વે પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ આપે છે. જય હિન્દ, જય ભારત.